ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે સુરત શહેરના નવાગામ વિસ્તારમાં આવેલ ગંગાસાગર સોસાયટીના પ્લોટ નંબર 133ના ઓટલા પર જાહેરમાં જુગાર રમતા કુલ 14 ઇસમોને ઝડપી પાડ્યા. ડિંડોલી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પોલીસ કમિશનરની માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન નવાગામ ગંગાસાગર સોસાયટીના પ્લોટ નંબર 133ના ઓટલા પર જાહેરમાં જુગાર રમતા 14 ઇસમો ઝડપાયા છે. પોલીસે સ્થળ પરથી 79,700ની રોકડ રકમ અને જુગારમાં ઉપયોગમાં લેવાતા પત્તા સહિતના સાધનો જપ્ત કર્યા છે. આ કાર્યવાહી સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, પોલીસ ખાસ કમિશનર શ્રી વામાંગ જામેર, નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી તથા મદદ police commissioner D division Shri VM Jadeja સાહેબના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.